એટલે જે તો બોલો, લાડવા પચી ગયા છે, હજુ ફરી છે અમારા સ્ટોકમાં, ફરી ફેરવી દઈએ લાડવા. બોલો કૃષ્ણ કનૈયા, સદગુરુ શ્રી સરતાન રામ. આજનો આ પાવન અને પવિત્ર પ્રસંગ ફતેપુરા ગામની પવિત્ર ધરા ઉપર પરમ વિવેકીને પ્રેમાળ એવા ભીખારામ મહારાજના આંગણે નવા વર્ષની પૂર્વ સંધ્યાએ જ્યારે આપણને બધાને સ્નેહ મિલનના ભાવે આજે આ પરિવારે અહીંયા તેડાવીને સંત દર્શન અને સત્સંગનો જે કંઈક લાભ આપણને અપાવ્યો, એ લાભ તો અપાવ્યો જ, પણ એમને વિશેષમાં એક એવું કાર્ય પણ કર્યું કે આજના આ નિમિત્તને એક સુયોગ પ્રાપ્ત થાય એવું એક ભગીરથી કાર્ય કે તમે જુઓ કે ભાઈ એમના પૌત્રનો જન્મદિવસ નિમિત્ત કાર્યક્રમ યોજીને આપણને બધાને આ સંત દર્શન કરાયું. કોઈ નિમિત્ત જોઈએ. હમણાં મુકેશરામ મહારાજે ખૂબ સરસ વાત કરી કે ભાઈ નાણું ઘણું મળે પણ ટાણું ને અવસર મળવો મુશ્કેલ છે. આજે પૈસો તો ઘણો બધો આપણી પાસે હોય પણ એવો સમય ના આવે. મહારાજ ભજન કરવું છે, તમને બોલાવા છે, પણ સમયનો જોગ આવે તારે. એમ કરતો કરતો ચાલી પચા પચા વાર વીતી જો, હજુ કોઈ અમન નહીં બોલાવતું એવું અમે જોયું છે. અને પચા પચા વાર વીતી ગયા પછી કે બાપુ ટાઈમ તમને બોલાવા જ છે પણ કરવું છું કે યોગ નહીં મળતો. એટલે સંતો કીધું કે ભાઈ ભાગ્યહીન કો મિલે નહીં ભલી વસ્તુ કા ભોગ, આમ્ર પકડતે વક્ત મેં કે કાગકો હોતા રહો. ભાગ્ય વગર તમને ને મને સંત દર્શન મળવું મુશ્કેલ છે સાહેબ. આ તો કોઈ પૂર્વેનું કોઈ સુકૃત પડ્યું હોય, કોઈ પ્રારબ્ધ પડ્યું હોય ને સાહેબ, તો અહીંયા આવે, બાકી એમ અવાય. એટલે કહે છે કે ભાઈ ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે પર આખર સંતનો સંગ. આ કંઈક એવા પૂર્વના સંસ્કારો પડેલા હશે સાહેબ આ ભૂમિ ઉપર કે આ ભીખારામ મહારાજના એમના પરિવારની અંદર સારા વિચારો એ મહાપુરુષોએ મૂકેલા છે ને સાહેબ, એટલે આવા ભજન થાય. બાકી તો અહીં ગાડી બીજું બધું બહુ થાય. અને હવે તો જન્મદિવસની પાર્ટીઓ છે ને સાહેબ, અમોન તો એમ થાય કે અમોન બોલાવતા જ નહીં, કારણ કે જન્મદિવસ ઉજવવાના જ એટલે ચાલી પચાસ પચાસ વાળા વાળા હોય ઉજવવા મળે તો છોકરોના ઉજવે તો આનંદ, આપણને તો વાંધો જ નહીં. પણ પચાસ પચાસ વર્ષ એટલે દાડો એક એક વર્ષ તમારો ટૂંકો થાય કે એ તો જુઓ. ઘડી પલ કી ખબર નહીં ઓર મૂર્ખ બાત કરે કલ કી. આ તો ઘડી પલની ખબર નહીં સાહેબ કે શું થવાનું છે, પણ તેમ છતાંય તમે જુઓ સાહેબ આની ઉજવણીઓ કરીએ છીએ આપણે. સાહેબ આ ઉજવણીઓ નહીં કરવાની, આ તો આપણા જીવનમાંથી એક વરહ આખું જતું રહે, ત્રણસો પોસઠ દાડા જાય. એ ત્રણસો પોસઠ દાડામાં આપણે શું કર્યું એનો જો કદાચ સરવાળો કરીએ ને સાહેબ, તો આપણને ખબર પડે કે આ જીવન કેવું જાય છે.
એટલે સંતો કહે છે કે જિંદગી જીવ્યા તો તમે શું જીવ્યા, સુખ દુઃખના કીધા સરવાળા, અને બાદ બાકી જીવનની જો શેષ જોવી હોય ને કે મારા જીવનમાં શું વધ્યું, તો કોઈ સંતની સન્મુખ જઈને બેસજો તો ખબર પડશે કે મારા જીવનમાં શું છે. આજે ભીખારામ મહારાજ એમના પરિવારે પૌત્રના જન્મદિવસ નિમિત્તે સાહેબ એક યોગ રચીને આપણને સ્નેહ મિલનના ભાવે કે નવા વર્ષની અંદર દરેક ભાવિક ભક્તોને ઘેર ઘેર મળવા જઈએ ના સમય ઘણો બધો લાગે, પણ આ એક યોગ રચીને સાહેબ થોડો ખર્ચ કરીને આપણને બધાને તેડાયા, પણ એ તેડાવા પાછળનો એક ભાવાર્થ હોય. એમને સરસ વાત કરી કે બધા મને બોલાવે છે, બધાને ઘેર હું જઉં છું કે એટલે મારે બધાને બોલાવા તો પડે. એ અરસપરસ આદાન પ્રદાન જો સુધી નહીં આવે ને ભાવના તો સુધી વાત અધૂરી રહે. આપણે બધાને ઘેર જઈને ખાઈ આવીએ, પણ આપણા ઘેર અવસર આવે તા તારે પણ ઢોલો ના વાગે, મરસિયાત ગવાય તો બધી કોતો નંબર નહીં લાગતો, એવું નહીં થતું. અમે બહુ જોઈએ ભાઈ. એટલે સંતો કહે છે કે મનુષ્ય દેહ જે મળ્યો છે ને એ ઉત્તમમાં ઉત્તમ સાધન છે. સંત મહાપુરુષો એમ કહે છે કે ત્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું જન્મ આપણા થઈ ચૂક્યા. એક સુંદર મજાનું સાધન મળ્યું, એ સાધન એ મનુષ્ય દેહ છે. એ દેહે કરીને જો કદાચ હરિ ન ભજ્યા તો કે તને લાખો વાર ધિક્કાર છે. મનુષ્ય દેહ મળ્યા પછી પણ જો કદાચ આપણે હરિને ના ભજીએ, આપણે આપણને ના ઓળખીએ તો સાહેબ જીવન આપણું ધિક્કારમય છે, અંધકારમય છે. એ અંધારું જ કહેવાય સાહેબ. હું તો કહું છું તમે તમને ના ઓળખો, પચાસ વર્ષે કોક પૂછક તમે કોણ છો, શું કહો તમે, શું કહીએ આપણે એમ એમ વિચારો છો. તમને કદાચ કોઈ પૂછે એટલે તમે કોણ છો તો શું કહો તમે? ફલાણા ગામના રહીશ છીએ, આ ગામ છે ને આટલી મિલકત છે ને આટલું આ છે, બોલો આ તમારું ખરું? કશું કશું આપણું નહીં સાહેબ. અને જોવું હોય જોઈ લેજો, જયા પછી જો હાથ બારમાં નોમ રહેતો બોલ રે છે તો તમારું જ હતું. આમાં સાહેબ કે કાઢી જ નાખો તારે રહેવા દો, એવા ચો લેવા આવવાના ના કહેવાય છે તો કરાવી પડે. વિચ્છેદ હવે તો ઓનલાઈન, હવે ઓનલાઈન થઈ ગયું. એટલે વિચારી લેવાની જરૂર છે કે મનુષ્ય દેહે કરીને હરિ ભજવાના, એ હરિ ભજવા હોય ને સાહેબ તો કોઈ સાચા સદપુરુષના શરણમાં જઈએ તો જ આપણે આ નોમ લઈ શકીએ, બાકી લેવાય એવું નહીં. અહીંથી આપણે ડાકોર જઈએ ને પચીસ કિલોમીટર થાય, પચીસ માઇલના પથરા આવે, પચીસ પથરા આવે ને ડાકોર તેવી થાય, બાવી થાય, એકવી થાય ને પછી ડાકોર જીરો થઈ જાય. પલ ઉતરી એટલે જીરો થઈ જાય. જોયું તમે? એવું નજર નાખતા રહેજો, અમે એકલા કે કે કરીએ એવું નહીં યાર. ડાકોર જીરો થઈ જાય પછી તમે આખા ડાકોરની અંદર બધે ફરો, રણછોડજી મંદિર, ગોમતી ઘાટ, બસ સ્ટેન્ડ બધે ફરો, અને કોકનો ફોન આવે તમે શું કહો? હું ડાકોરમાં છું કે એવું કહો ને તો હું ડાકોરમાં છું.
અને કદાચ કોક પેલું માઇલનો પથરા જીરો લખ્યું ને એની આ બાજુ આવી જાય ને એવા કોકનો ફોન આવે તો એવા શું કે ડાકોરમાં એ હમણાં જ નીકળે કે. બોલો, આખા ડાકોરમાં ફરે પણ કહે એને વાંગરી મૂકીને જડે ડાકોર, એને ડાકોર જડે છે કોઈ નહીં. રણછોડજીના મંદિરમાં જાય, મંદિરના પટાંગણની અંદર ફરે છે, ગોમતીના ઘાટે જાય છે, બસ સ્ટેન્ડે ફરે, બધે હું તો કહું જે લેવું હોય ચીજ વસ્તુઓ ખરીદતો ખરીદતો નીકળે, પણ સાહેબ ડાકોર ના જડે. એમ પંચમહાભૂતના દેહરૂપી મંદિરની અંદર સાહેબ બોલવા વાળો શોધવાની જરૂર ખરી. અને એના માટે જ કોઈ સાચા સદપુરુષના શરણમાં જઈ અને આ મનુષ્ય દેહે કરી સાચી સમજણ જેણે કેળવીને સાહેબ એ જ જીવનમાં ફાયા છે, બાકી તો ફોગટ ફેરા છે. જેણે સાચી સમજણ કેળવીને સાહેબ એ જ ફાયા, બાકી તો ફોગટ ફેરા છે. આપણા પશુમાં કોઈ ફેર નહીં સાહેબ. કોઈ સંપત્તિની અંદર સાહેબ વર્ષો વીતી ગયા, તમે જુઓ એ તમારા બંગલામાં બે જ જણો રે, કરોડોના બંગલા છે સાહેબ, એવો ઘરો હોય અમે જોયો છે. એક એક કરોડના મકાનની અંદર સાહેબ બે જ વૃદ્ધ બેહી રહ્યો છે, કૂતરાથી સાવધાન, ખાવાની ગોળીઓ, ઊંઘવાની ગોળીઓ, ફરવાની ગોળીઓ, બધી જ ગોળીઓ પર જીવન છે. પણ બોલો આપણે બધા નહીં મજામાં? પણ કોઈ સાચું સાનિધ્ય મળે ને તો જ આ વાત સમજાય એમ છે, બાકી એમને એમ તો આ ફેરા છે ને ફોગટ જાય એવા છે. એટલે આજની આ રાત્રિ આપણા જીવનની રાત્રિ, આજની આ રાત્રિ આપણા જીવનમાં અજવાળું થાય ને એ સમજણ આવે એવી રાત્રિ બનવી જોઈએ. સંત શબ્દ એ ચટકો ના લાગે ને સાહેબ તો બધી વાત અધૂરી. તમે જો પેલી ભમરીને તો બધાએ જોઈ હશે, એટલે હમણાં ઝાડ પર પેલી ઈયળો હોય ને કડવી હોય પાછી, મેઠી તો બધા અડે રાખે, પણ પેલી કડવી હોય ને એને એવી એવી આવે, જોઈ તમે? અને એવી ડંખ મારે ને સાહેબ એવી અફરણ પડી રહે ત્યાં તો અડ જ ના એવી. પણ કદાચ જો એ ડંખ મારે ને સળવળાટ કરતી આમ ઊભી થાય ને સાહેબ, એવો ન પકડે. અને પકડીને પાછી તમે જોવો એને લઈ જાય છે, અને લઈ ગયા પછી એના દરની અંદર પૂરી દે છે અને મોઢું બંધ કરી દે છે. અને મોઢું બંધ કરે ને પછી તમે જો અંદરથી શું નીકળે છે. એમ આજે કોઈ સંતના સાનિધ્યમાં આપણે બેઠા છીએ, એ કોઈ સદ મહાપુરુષની સમજણ કેળવ્યા પછી આપણા જીવનમાં કોઈ બદલાવ આવવો જોઈએ. હમણાં મારા મહારાજે કીધું કે ભાઈ આ સંસ્કારો, વાત સાચી છે. આવનારું ભવિષ્ય સાહેબ સંપત્તિ કરતા સંસ્કારો પર વધારે ટકશે. આજના ભૌતિક જગતમાં સાહેબ તમે જુઓ કે આપણા સમાજની અંદર દૂષણો એટલો બધો પેઠો છે ને, વિષયો વેમનો અંધશ્રદ્ધાઓનો તો સાહેબ એની તો મજા મિલી જાય. હું તો હમણાં એક વિડીયો આવ્યો હતો મહારાજ, દીપક મહારાજ, કે જાપાનના માતા પિતા પોતાના બાળકોને નવી નવી ટેકનોલોજી શીખવાડે છે અને આપણા ભારત દેશના મા બાપ એમના બાળકોને ધૂણતો શીખવાડે છે. આટલું અંતર છે. ધૂણતો શીખવાડે છે. તમે જો આવડા આવડા છોકરો ધૂણે છે, અને હું તો કહું ધૂણવા જ જોઈએ, કારણ કે હવે કશું રહેવાનું નહીં, કારણ કે બધે ઘેર ઘેર આવશે માતા મહાદેવ તો પછી અહીં કરશે શું કામ? સાચી વાત નહીં? પેલા ટેકનોલોજી યુગ સાથે પરિવર્તન જેટલું થઈ રહ્યું છે ને સાહેબ, એડવાન્સ ચાલવાનું બાળકને શીખવાડે છે. અને આપણે હજુય પાછા પેલા જૂનવાણી વિચારોમાં લઈ જવા માટે તમે જો નાનો નાનો બાળકોનો ઉપયોગ કરે છે. આ પૈસા કમાવા માટેનું આ સાધન રચી લીધું. અને આ અંધશ્રદ્ધામાં આપણે બધા હોય સાહેબ ફસાયા છીએ એટલા બધાને કે ના પૂછે. અને આપણા સમાજને જ વર્ગ્યું છે આ બધું. જોજો, હજુ કહું છું, આપણા સમાજમાં જ આ વિષયો, અંધશ્રદ્ધાઓ, વહેમ, એ તમે જુઓ તો ખરા વ્યસનો, પચીસ પંદર વીસ વીસ વર્ષનો છોકરો તમે જુઓ, પંદર વીસ વીસ વર્ષના બાળકો સાહેબ તમે જુઓ, આપણે દીકરી નું લગ્ન કરવું હોય ને સાહેબ, પરગોમ કદાચ દીકરો જોવા જઈએ ને તો આપણે એને પૂછીએ છીએ ભાઈ વ્યસન કરે છે, એવું પૂછીએ છીએ. પણ તમે જુઓ આપણી દીકરીઓની હાલત તમે જોઈ આવો સાહેબ. હું તો એક ગામની અંદર ગયો હતો ને મહારાજ, તે ગામની અંદર સાત ભાઈઓના ઘર સાથે સાત મકાન તો જોયો તો પચીસ પચીસ લાખ રૂપિયાના મકાન સાથે સાત, જમીન વેચેથી પચાસ કરોડ રૂપિયામાં હાથે ભન ભાગ આયા હતા પૈસા. સાત ભાઈઓને પચાસ કરોડમાં જમીન વેચાઈ. એક એક ઘરની અંદર એક એક બબે દીકરા હતા. એ દીકરાના વહુઓ જોયું ને ત્યાં નાનો નાનો છોકરો ને એવડો એવડો છોકરો લઈને બધી વિધવા બેઠેલી લાઈન સર સેવા કરવા આવીને કોઈ તિલક નહીં કરેલું સાહેબ. એ દીકરીઓને જોઈએ ને, એકવી બાવીસ વર્ષની દીકરીઓને જોઈએ ને નાનો નાનો છોકરો ખોરામ રમતો હતો ને સાહેબ, આપણને દુઃખ થાય છે કે આ શું છે. તે મેં પૂછી જોયું કે આ કેવું, તો કે મહારાજ એકેય ઘેર હવે દીવો રહ્યો નહીં, કે એકેય ઘેર રહ્યો નહીં. ઉઠે સીધો વડોદરા જતો હતો, ઉઠીને સીધો વડોદરા, ક્લબમાં રમવાનું પીવાનું, બસ આ જ શીખ્યા હતા, આ જ શીખેલો સાહેબ. અને આપણા સમાજની અંદર હું તો કહું છું પૂર્વેના કોઈ સુકૃત સંસ્કારો પડેલા છે ને, હું તો કહું જે ઘેર કોઈ સંત આવશે, કોઈ ભગતનું આવવું થશે ને સાહેબ, તો એ ઘેર અજવાળું થશે, બાકી તો અંધારો જ રહી જવાનો. આ તો પૂર્વનું કોઈ પ્રારબ્ધ જાગે ને સાહેબ, તારે કોઈક સંતનું આવવું થાય, બાકી એમ ના આવે કોઈ. તમે એમ કહો મારા ઘેર રહીને અહીં રહીને જતા રહો મહારાજ, મારા ઘેર સારું થઈ જાય, ના થાય લ્યા, તમારા ઘેર થતું એ તો ભિખારોના ઘેર સારું થાય, તમારા ઘેર ના થાય. પણ આપણે એવું કરવું પડે, એવા ભાવમાં ભળવું પડે, એવી સમજણ, એવી કેળવણી કરવી પડે સાહેબ. આવતો જતો આપણે આપણા બાળકોને સારા વિચારો, સારા સંસ્કારો શીખવા પડશે. અને સાહેબ તમે જુઓ, પહેલાના ગઈડિયા હતા ને તો છોકરાને લઈને મંદિરોએ જતા હતા, જો બેટા ભગવાન કહેવાય કે. હવે અત્યારે જુઓ ભાઈ, હે ડીજે જોવા લઈ જાય, હારા મેનું ડીજે પણ ગાવાનું નહીં, વગાડવાનું ડીજે, જમીન મેળવાની બીજે, અને પીલા તોડવા જાય ત્રીજે. એમ દીકરી ત્રીજા ખેતરમાં પછી જાય, બતાવે વીંગો આપણને, ઓ બાપુ કે આજ વીંગો આપણો કે. પછી લગન પછી અઠવાડિયે પંદર દાડે જાવ જોઈ, દીકરી ત્રીજા ખેતરમાં હોય રોજે. પછી તઈ જઈને પૂછો જોઈ, એ તો કે બાપુ ડીજે લાયા હતા તે મેલ્યું ગીરો. આવી ને આવી દશાની અંદર સાહેબ એ સમજણ, એ સંસ્કારો, એ વિચારો આપણા સમાજની અંદર સાહેબ કોરી ખાઈ ગયા છે. હું તો કહું છું જ્ઞાન સમજણની વાતો સાચી છે, આપણે કેળવવાની જરૂર તો ખરી જ, પણ આપણા બાળકોની અંદર એ સંસ્કારો લાવો સાહેબ. પેલાના ગઈડિયા સાહેબ મંદિરની ભાગોરે જાય ને તો ભગવાન બતાવતા તો છોકરોને, સવારમાં દીવો કરવા ઘરમાં બેહે ને સાહેબ તો છોકરો જોડે બેસતો તો બાપા શું કરે છે જોતો. અત્યારે તો ઓનલાઈન દીવા થઈ ગયા, ઓનલાઈન જ ભગવાનને પ્રાર્થના કરી લેવાની. ગુરુ અમર હોય ભજી લે છે મહારાજ ઓનલાઈન જ કે આ ભલું એવું થાય ને પછી એનું ભલું એનું એવું થાય. તો સાહેબ એ સમજણને કેળવવા માટે આપણે કોઈ સાચા સદપુરુષના શરણમાં જઈશું, કોઈ સંતનું પગલું આપણા ઘેર આવશે ને સાહેબ તો જ આપણો મેર પડશે, બાકી મેર નહીં પડે. એટલે આવનારી ભાવિ પેઢી માટે સાહેબ સંપત્તિ કરતો સારા સંસ્કારોનું વાવેતર કરવાની જરૂર. હું તો કહું છું કોઈ સંત દર્શને જઈએ, કોઈ દેવ દર્શને જઈએ ને તો સાહેબ પરિવારને હાથે લઈને જજો. કોઈ સંત દર્શને જઈએ, કોઈ દેવ દર્શને જઈએ, હું તો કહું છું કોઈ સારી જગ્યાએ જતા હોઈએ તો સાહેબ હું તો કહું પરિવારને હાથે રાખજો. એ હાથે હશે ને સાહેબ તો એ જાગશે. એકાદ પેઢીએ કોક એવો તરશે ને તો તમારું નામ કાઢશે. આજે તમે જો આ ચોથી ત્રીજી પેઢી અમે સરતનરામ મહારાજના પરિવારમાં આવી. આ મહાપુરુષો તમે જો વડીલ સિનિયર સિટીઝનો વર્ષો વીતી ગયા સાહેબ, તમે જુઓ આ આ ધારા ઉપર ચાલી. આ એમ નહીં, આ તો છોંડા નીકળી જાય, ખોંડા કેરી ધાર તો ખરી પણ છોંડો હોય કઈ નાખે. આ તો કઈ રમત કરવાની છે. એટલે કીધું ભક્તિ કરો પાતાળ મેં પ્રગટ હોય આકાશ, ડાબી તું નારે કે કસ્તુરીની વાત. આ તો ભક્તિ એવી છે સાહેબ, જે કરે ને એ જ કર્યું જાણે, બાકી જીવનની અંદર એ સમજણ કેળવવી બહુ અઘરી છે. એટલે પરિવારની અંદર સંપત્તિ કરતો સંસ્કારો આવતો. જે ઘર કથા કીર્તન નહીં નહીં સંત મિજબાના, તે ઘર જમડા ડેરા ડાલે સાંજ પડે સમસાના. સાહેબ ભોંજ પડે ને ઘરો મોહણિયા જેવા લાગે. જોયું તમે કદી બધા? જોવો જો તમારા ઘરમાં છે આજે અજવાળા જેવું તમને દેખાય છે? જણાય તો કહેજો મને. છે જ અજવાળા જેવું લાગે તો અમને કહેજો તમે. સાહેબ હું તો કહું લાઈટો તો બધી હો હો ના બોરા હરખાવ ને હેલોજનો મારો, પણ ઘટ ભીતરમાં અજવાળું નહીં સાહેબ. મોય અજવાળું નહીં થાય ને તો બધી વાત અધૂરી છે સાહેબ. સંપત્તિ તો હું તો કહું છું ગુરુ મહારાજ કરશે ને તો ઘણી બધી આવશે. ધન મિલે વૈભવ મિલે, મિલે ચૌદ ભુવન કા રાજ, છપ્પન પર ભૂંગોરો વાગે ને એવા સંપત્તિ વાળા ચેટલાય જતા રહ્યા. આપણે તો કશું ના, આપણે દિવાલ પરની ભૂમસી જેવા જ દેખાઈએ છીએ, કશું નહીં. તોય આવે એમ કે બોલ કરીને આવી જાવ, આવી જાવ, મારે જેવો કોઈ નહીં ભાઈ, જપી જાય, કશું નહીં વરવાનું. પાછું વરી જવામાં જ મજા છે. જે ઘર કથા કીર્તન નહીં, નહીં સંત મિજબાના, તે ઘર જમડા ડેરા ડાલે સાંજ પડે શમશાના. હું તો કહું કશું ના થાય ને તો આપણે મહેનત કરીને પૈસો કમાઈએ ને તો ચાર છ બાર મહિના થાય ને તો સત્યનારાયણ ભગવાનની કથા ઘરમાં રાખજો. એટલી કથા રાખો ને તોય ઘણું છે. એટલો પ્રસાદ ખાશે ને તોય છોકરાના સંસ્કાર આવશે. અને કશું સારું કરવું હોય ને સાહેબ તો કોઈ ભગતનું કોઈ સંતનું પગલું પડાવજો ઘરમાં. જો જીવનમાં કંઈક પગલો પાડવો હોય ને કદાચ ઘરમાં સારું જ અજવાળું કરવું હોય ને તો હું તો એમ કહું છું કોઈક સંતનું કોઈ ભગતનું પગલું પડાવજો તો એ ઘરમાં અજવાળું રહેશે. ભલે મહેનત મજૂરી કરતા હોઈએ સાહેબ, પણ જીવન એવું જીવજો કે જગતની અંદર આપણે માથું ઊંચું કરીને જીવી શકીએ. આજે આ ભીખારામ મહારાજ સાહેબ ગમે તેટલો પુરુષાર્થ પરિશ્રમ કરે, ગમે તો કદાચ કોઈ ભજન ભાવે જવાનું થાય ને ફોન કરે એટલે તરત હાજર બાપુ આવી ગયા. હેડો કોમ કરીને આવતા હોય થાક નહીં લાગતો હોય, ઘરવાળો હોય એમનો તો તમે એવા નહીં કહેતો બે રાત નહીં જવાનું, પણ નહીં સાહેબ, ઘરમાંથી જ પોષણ મળવું જોઈએ, બહારથી કશું નહીં આવે. તમારામાં પડ્યું છે ને એ જ બહાર કાઢો તો જ તમારા ઘરની અંદર ભક્તિનો દીવો પ્રગટ થશે, બાકી તો નહીં થાય. અને ભક્તિનો દીવો પ્રગટ હશે ને સાહેબ તો એના જ વારે આવનારું ભવિષ્ય તમે જોઈ શકશો, બાકી તો અંધકારમય છે. આ દિવાળીની રાત્રિએ બહુ દીવા કરે છે સાહેબ, તમે જુઓ શું કરવા કરે સમજજો. એમને એમ નહીં તેલ બાળતા લોકો, આ તો રોમ આયા હતા એટલે નહીં કર્યા. આપણા ઘટ ભીતરની અંદર અજ્ઞાન પડેલું છે અનેક અનેક વર્ષોથી સાહેબ. અજ્ઞાનના અંધકારમાં પડેલો આ જીવ સાહેબ હું અને મારું, હું અને મારું કઈ કઈ મરી જાય, એના કરતા સફાળો જાગી અને કોઈ સાચા સદપુરુષના શરણમાં જઈ અને સમજણ કેળવી લે ને અને એના ઘરમાં દીવો થાય તો અજવાળું થઈ જાય. આજે આ પરિવારની અંદર સાહેબ તમે જો સંતનો આશીર્વાદ મળે ને સાહેબ શું ના થાય. સંતનો એક આશીર્વાદ મળે, હું તો કહું આ ધરતી હોય પુણ્યશાળી છે, એમની માતા પિતા જે કઈ હશે ને સાહેબ એ એ પરિવારની અંદર સાહેબ હું તો કહું આ વિચાર આવે ને તમને કરવા દે કહેજો, કહેજો કે સત્યનારાયણ ભગવાનની કથા રાખીશું આપણે. બે જણા બેઠો હોય ને ખાતો હોય ને તો કહેજો જોઈ શું કહે તમને જવાબ આલે, પછી મને કહેજો. આપણે મહારાજને બોલાવીશું એટલું કહો જોઈએ, ખાલી કશું ભજન ભાવ આટલો ખર્ચો નહીં કરવાનો આપણે એમને એમ.
એટલું કહો છો, પૂછી તો જુઓ તમે કોક દાડ શું જવાબ મળે છે. આ તો પૂર્વની પ્રીતે હરિએ હાથ ઝાલ્યો, બાકી એમ ના ચાલે ભાઈ. આ એમ હાથ નહીં પકડાય સાહેબ. આ તો પૂર્વની કોઈ પ્રીતો પડેલી હશે ને સાહેબ, તો આ તો હરિએ હાથ ઝાલ્યો છે, બાકી અહીંયા આવવું અઘરું છે. સોને હોમા શેડે રહેતો હોય પણ અહીં ના આવે, કારણ કે ભાગ્યમાં નથી. એટલે સંતોએ કીધું કે ભાગ્યહીન કો મિલે નહીં ભલી વસ્તુ કા ભોગ, આમ્ર પકત તે વક્ત મેં કે કાગ કો હોતા રોગ. આ ભાગ્ય વગર તમને મને સંત દર્શન મળવું મુશ્કેલ છે. આજના યોગે કરી ભીખારામ મહારાજ એમના પરિવારની અંદર જે કંઈક નિમિત્ત કર્યું છે સાહેબ, નિમિત્ત નાનું મોટું ગમે તેવું હોય પણ સંત દર્શનનો ભાવ ક્યાં મળે છે? ગુરુ માતા અહીંયા પધાર્યા છે એમના. એ ખરેખર હું તો એમ કહું છું, ભલે આપણા ગુરુ મહારાજ જે કંઈ ધારેલા હોય, ધારણ કરેલા હોય ને સાહેબ, એને સ્મરણમાં અને સ્મૃતિમાં યાદ રાખજો છે. હું તો કહું ગેલો ગોંડો ગમે તો અમારા મહારાજ નતા કહેતા કે ભાઈ કન કોણ ફૂટે ને કંઠી બોધી હોય, પેલા ગઈડ્યા એવા એવા હતા જ તે મહારાજના તો દીવા ચાલુ રહેલા. બાકી આપણે એમને એમ ઓલરવા જઈએ તો મેર નહીં પડે. એ તો એવા હતા ને તે કોણ ફૂકી ફૂકીને ગઈડ્યો ગોમે રાખી મેલેલો. એવન જઈ જઈને આપણા વડવાઓ જઈ જઈને દીવા કરતા રહ્યા ને સાહેબ, એટલે આ આ પરિવારો જાગ્યા છે. ખરેખર હું તો કહું છું, જે કંઈક પ્રથા, જે કંઈક માધ્યમ મળે, પણ એ માધ્યમે કરીને જાગવાની જરૂર. જાગ જીવરડા ભવસાગરને કોઠે આવેલું નાવ તારું ડૂબે છે. આ ભવસાગરની અંદર આ દેહરૂપી એક નાવ છે સાહેબ, પણ જો એનો નાવિક, એનો સુકાની જો ચલાવનારો કોઈ વ્યવસ્થિત માણસ મળી જાય ને સાહેબ, તો બોલો આ નાવ ભવસાગર તરી જાય એમ છે. એટલે ખરેખર ભીખારામ મહારાજને એમના પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ છે સાહેબ. આજે આપણને બધો નવા વર્ષમાં મલાય ને સારું જ કહેવાય હું તો કહું, અને મલાવતા જ રહેજો દર વર્ષે, દર વર્ષે મલાવજો એમ કહેવાય. અમે ના એ બીજા કોઈક મહાપુરુષો આવશે, પણ મળાવજો. સંતનું આવવું એ સાહેબ કોઈ પ્રારબ્ધમાં હોય ને તો જ આવે, બાકી એમ નહીં આવે. એટલે ખરેખર ભીખારામ મહારાજ એમના પરિવારે ખૂબ યોગ રચીને આપણને બધાને આજે સંત દર્શન અને સત્સંગનો જે કંઈક લાભ અપાયો એ બદલ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આપ સર્વના જીવનની અંદર રહેલો જે અજ્ઞાનનો અંધકાર છે ને સાહેબ, હું તો કહું છું અંધારા નહીં હોય, ધીરે ધીરે જાય એવું કોઈક મહાપુરુષોના શરણમાં જજો અને ઘેર દીવા કરજો. બાકી હમણાં અમે અંદર ઘરમાં બેઠા હતા, ચર્ચા કરતા કે દેવાયત પંડિતની બધી વાણીઓ સાચી પડી આગમ ભાખ્યા હતા. દેવાયત મહાપુરુષ, દેવાયત પંડિત જેને કહેવાય સાહેબ, બધું એને જે કહેલું સાચું સાચું થયું. હવે છેલ્લું રહ્યું છે કે એક હજાર ઘરે એક દીવો પ્રગટ રહેશે સાહેબ, તો એ ભક્તિનો દીવો આપણા ઘેર હોય હરકતો રહે એવું કરજો. અને એના હાથે શું કરવું પડે તો આ બધા ભોમિયા મહાપુરુષો બેઠા છે સાહેબ, એમના શરણમાં જજો અને શરણું સ્વીકારીને એમની જે સમજણની રીત છે ને એ રીતમાં રહેજો તો ચોક્કસ આપણે હોય ભવ તરી જવાય એમ છે. આટલું કહેવાણીને વિરમું છું. બોલો સદગુરુ.
દિલીપરામ બાપુને તાલીથી વધાવો, ખૂબ મોજ કરાઈ. અને હવે.